નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. કેસરિયા નોરતા બે હજાર પચીસ નો ગ્રાન્ડ ઓપનિંગ નાઇટ અમદાવાદમાં યોજાઈ. કેસરિયા નોરતા બે હજાર પચીસનો ગ્રાન્ડ ઓપનિંગ નાઇટ ભવ્ય રીતે યોજાયો. નવરાત્રિ પહેલા યોજાયેલા આ પ્રી સેલિબ્રેશનમાં બસોથી વધુ ઇન્ફ્લુએન્સર, સેલિબ્રિટીઝ અને એચએનઆઈની ઉપસ્થિતિ રહી, જેઓ પરંપરાગત વસ્ત્રોમાં સજ્જ થઈને પરંપરાગત ગરબા રાસમાં ઝૂમી ઉઠ્યા. ગુજરાત માટે નવરાત્રિ માત્ર એક તહેવાર નથી, પરંતુ આ રાજ્યની ઓળખ અને ગૌરવ સાથે જોડાયેલી સાંસ્કૃતિક વારસાની જીવંત ઉજવણી છે. ખાસ કરીને અમદાવાદ, જે વિશ્વમાં યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સિટી તરીકે ઓળખાય છે, ત્યાં નવરાત્રિનું અનોખું જાદુ જોવા મળે છે. એ જ આત્માને ઉજાગર કરવા માટે મહાવીર ઇવેન્ટ્સ એન્ડ સાઉન્ડના સુજલ શાહ અને બજરંગ એન્ટરપ્રાઇઝના મંથન પટેલ, સંદીપ પટેલ, કૃષ્ણા ઇવેન્ટ કડીના સંયુક્ત પ્રયાસોથી કેસરિયા નોરતાનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ માત્ર મનોરંજન પૂરતો નથી, પરંતુ પરંપરાગત ગરબા અને રાસના સ્વરૂપોને નવી પેઢી સાથે જીવંત રાખવાનો છે. અહીં સમાજના તમામ વર્ગો એકત્રિત થઈને ઉત્સવની મસ્તી માણે છે, પરિવાર અને મિત્રો સાથે અનોખી યાદો બનાવે છે અને ગુજરાતી સંસ્કૃતિ પ્રત્યેનો ગર્વ અનુભવે છે. સુંદર રીતે સજાવેલી જગ્યા, લાઈવ સંગીત, પરંપરાગત પોશાકો અને ઉત્સવની રંગત સાથે કેસરિયા નોરતા એક એવા માહોલનું નિર્માણ કરે છે, જ્યાં આનંદ અને પરંપરા એકસાથે ઝગમગે છે. દસ દિવસ સુધી ચાલનારા આ ભવ્ય મહોત્સવમાં દરરોજ જાણીતા કલાકારો પોતાની રજૂઆતો દ્વારા મહેમાનોને મંત્રમુગ્ધ કરશે. શરૂઆત પાર્થ પટેલના સુરોથી થશે, ત્યારબાદ બ્રિજેશ પારેખ, ખુશ્બુ આસોદિયા અને જૈમિની લિંબાચિયાની અનોખી પરફોર્મન્સ દર્શકોને ઝુમાવી દેશે. મયુરી સોની, નેહા સુથાર અને પ્રીતિ પટેલ પોતાના સ્વરથી રંગ ભરી દેશે, તો ધરતી સોલંકી અને દિવ્યા ઠાકોર પોતાની રજૂઆતથી સાંસ્કૃતિક રાતોને વધુ યાદગાર બનાવી દેશે. નેહા સુથારની બે અલગ અલગ સાંજની રજૂઆત પણ ખાસ આકર્ષણ રહેશે. ગરબા રાસની રંગીન મસ્તી અને મંડળીના સુરીલા સંગીતનો સંગમ ઉત્સવને અવિસ્મરણીય બનાવશે, જ્યાં લોકકલાનું સૌંદર્ય અને પરંપરાની ધૂન એક અનોખો અનુભવ કરાવશે. આ સમગ્ર કાર્યક્રમ ચાંદખેડા, અમદાવાદ સ્થિત પાલીબા ફાર્મ ખાતે યોજાઈ રહ્યો છે, જ્યાં સુરક્ષા માટે C C T V, fire safety, insurance જેવી તમામ સુવિધાઓ સાથે મહેમાનોને વિવિધ પ્રકારના ભોજન અને પાર્કિંગની સુવિધા પણ ઉપલબ્ધ છે. કેસરિયા નોરતા બે હજાર પચીસ એ માત્ર પ્રી નવરાત્રિ સેલિબ્રેશન જ નહીં, પરંતુ ગુજરાતની ઓળખ એવા ગરબા અને રાસના સંગીત નૃત્યને ઉજવવાનો અનોખો પ્રયત્ન છે. આ ભવ્ય આયોજન સાથે અમદાવાદ ફરી એકવાર સાબિત કરે છે કે તે માત્ર ગતિશીલ મેટ્રો જ નહીં, પરંતુ ભારતની સાંસ્કૃતિક ધરોહરનું હૃદય પણ છે.
નમસ્કાર, જય માતાજી મિત્રો. મારું નામ મયુરી સોની છે અને હું એક ફોક સિંગર છું. નવરાત્રિની તૈયારીમાં તો આપણે જેવી નવરાત્રિ પતે ને તરત જ બીજી નવરાત્રિની આપણે બધા રાહ જોતા હોઈએ છીએ. આપણે ગુજરાતીઓ છીએ અને ગરબાનું મહત્ત્વ આપણને બધાને ખબર છે. માતાજીનું આપણો પર્વ છે, તો અમે લોકો ખરેખર નવરાત્રિ માટે બહુ જ ઉત્સાહી હોઈએ છીએ.
ખાસ કરીને આ વખતે ખેલૈયાઓ માટે શું તૈયારી કરી છે અને શું પીરસશો તમારા તરફથી?
નવરાત્રિમાં જોવા જઈએ તો આપણું જે ટ્રેડિશન છે, ટ્રેડિશનલ આપણા ગરબા, ટ્રેડિશનલ આપણો પહેરવેશ, તો અમારી ઈચ્છા છે કે આપણે આ જ સંસ્કૃતિને આપણે આગળ લઈ લઈ જઈએ અને ખેલૈયાઓને પણ વિનંતી છે કે આપણી સંસ્કૃતિને જાળવી રાખીએ અને ફૂલ ટ્રેડિશનલ ડ્રેસ સાથે આપણે ગરબા રમવા માટે કેસરિયામાં પધારીએ.
સંદીપ કુમાર વિષ્ણુભાઈ ભટ્ટ. હું પ્રોપર ક્રિષ્ના ઇવેન્ટ કડી કરીને મારી ઇવેન્ટ છે અને અમે કેસરિયા નોરતાની અંદર અમે ત્રણેય ભાઈઓ ભેગા થઈને આ ભાગ્ય આ આપણે આયોજન કરવા જઈ રહ્યા છીએ.
તમે કેટલા સમયથી આ પ્રકારની ઇવેન્ટ કરી રહ્યા છો?
લાસ્ટ અમે છેલ્લા છ વર્ષથી આ ઇવેન્ટો કરી રહ્યા છીએ, પણ આ કેસરિયા નોરતા અમારું આ ફર્સ્ટ વખતનું આયોજન છે.
ગઈ ફેરી કરતાં આ ફેરીની થીમ કેવી રહેશે તમારી?
ગઈ ફેર કરતાં આ વખતની અમે કંઈક વિશેષ જ લાયા છીએ થીમ, જેનું કેસરિયા આપણે ફર્સ્ટ ટાઈમ કરી રહ્યા છીએ.
આ વખતે દર ફેરી મંડળીનો ક્રેઝ વધી રહ્યો છે, તો તમારા તરફથી શું ખેલૈયાઓને કંઈ નવું જોવા મળશે?
આપણે બંને કમ્બાઈન છે, મંડળી અને ગરબાને બંને કમ્બાઈનમાં રાખેલું છે.
જી સર, તમારો પરિચય અને આ વખતે નવરાત્રિ જે આવી રહી છે, કેવી તૈયારીઓ કરી છે અને શું ખેલૈયાઓને પીરસવામાં આવશે?
હું છું લોકગાયક બ્રિજેશ પારેખ અને નવરાત્રિની ખૂબ જ સુંદર મજાની તૈયારી આજે કેસરિયામાં જે થઈ રહી છે, અમે પણ ખૂબ એક્સાઇટેડ છે કે આ સુંદર મજાનો અમને મોકો મળ્યો છે. ચૌદ વર્ષ પછી હું આ ઇન્ડિયામાં નવરાત્રિ કરવા જઈ રહ્યો છું, એટલે ખૂબ જ હું ઉત્સાહિતથી આ નવરાત્રિ કરવા જઈ રહ્યો છું અને મને ખૂબ સારો એવો અહીંયા મને મોકો આપ્યો છે, એટલા માટે thank you કેસરિયાને પણ.
સર, ખાસ કરી
પીરસવામાં આ વખતે અમે ઘણું બધું નવું લાવી લાવી રહ્યા છે. માતાજીની સાથે કૃષ્ણ છે, પછી રામ ભગવાનના પણ ગીતો અમે રજૂ કરવાના છે, તેમજ શંકર ભગવાન. એટલે આ વખતે જબરજસ્ત રજૂઆત કરવા જઈ રહ્યા છે અમે. એ બધું સરપ્રાઈઝ છે, પણ બધા ખેલાડીઓ આવવાનું છે કેસરિયા ઇવેન્ટમાં. અને એક ગીત જો મારે ગાવું હોય તો, હે મારી નાવડી, હે મારી નાવડી, હો મારી નાવડી ઊભી છે મજેદાર, મોરી માવડી ઉતારો ને ભવ પાર, ઉતારો ને ભવ પાર.
હું અહીંયા કેસરિયા નોરતા કરીને અમારી ઇવેન્ટ થઈ રહી છે. કેસરિયા નોરતાની અંદર અમારે ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે, જેમ કે કરીને ફાયર સેફ્ટીની સુવિધાઓ છે यहाँ પર. પછી અહીંયા ડ્રોન શૂટિંગનું એરિયા રાખેલું છે, ફૂડ સ્ટોલ રાખેલા છે. અમે અહીંયા કલ્ચર વાઇઝ સાંસ્કૃતિક કલ્ચરની થીમ રાખેલી છે. અમે અહીંયા
ખાસ કરીને કઈ રીતના આયોજન છે, કેટલા દિવસનું આયોજન, કોણ કોણ આવવાનું છે?
અહીંયા દસ દિવસનું અમે આયોજન રાખેલું છે. અહીંયા નામાંકિત કલાકારો અહીંયા આવવાના છે. દસ દિવસ દરેક આર્ટિસ્ટ અલગ અલગ છે.
તમે ડ્રોઈંગ શૂટિંગની વાત કરી તો ડ્રોઈંગ શૂટિંગ અત્યારે જ હજી હાલમાં એક જીઆર
અમે પરમિશન લેવા જવાના છીએ. જો અમને પરમિશન મળી જશે તો અમે ડ્રોન શૂટિંગનું કામ રાખીશું.
કોણ કોણ કલાકાર?
નેહા સુથાર છે, પ્રીતિ પટેલ છે, નામાંકિત ઘણા બધા કલાકારો છે, જેમ કે ખુશ્બુ આસોડિયા એમ કરીને ઘણા બધા દસે દસ આર્ટિસ્ટ આપણે અલગ રીતે રાખેલા છે.
ખાસ કરીને આ વખતે ખેલૈયાઓને શું નવું આપવામાં આવશે?
ખેલૈયાઓને નવું આપવામાં અમે ગિફ્ટ આપી રહ્યા છીએ. દસે દસ દિવસ દરેક અલગ અલગ ગિફ્ટો આપી રહ્યા છીએ અને ખેલૈયાઓને રમવા માટે લેડીઝનો વર્ગ અમે અલગ રાખ્યો છે અને જેન્ટ્સ વર્ગ અમે અલગ રાખેલ છે.
પાસીસનો રેટ શું છે અને ક્યાંથી બાય કરી
પાસીસનો રેટ અમે બુક my show અને સોમેટની અંદર લાઈવ આપેલું છે. નોમિનલ પ્રાઇસનો રેટ અમે રાખેલ છે.
કેટલા કે ખેલૈયાઓની ગ્રાઉન્ડની કેપેસિટી?
બે હજારથી પચીસો ગ્રાઉન્ડની અમે કેપેસિટીનું ગ્રાઉન્ડ ધરાવે છે. એની અંદર અમે પંદરસોથી બે હજાર પબ્લિક જ લાવવા માગીએ છીએ.
ખાસ કરી પાર્કિંગની વ્યવસ્થાની વાત કરવામાં આવે તો કેવી રીતના સેફ્ટી અને પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવે?
પાર્કિંગ પાસે અમારી જોડે જેટલો પણ પાર્ટી પ્લોટ છે એનાથી ડબલ ગણું પાર્કિંગની સુવિધા અંદર આપણે ઉપલબ્ધ કરેલ છે. પાર્કિંગના બે પ્લોટ છે. ટુ વ્હીલરનું પાર્કિંગ અમે અલગ આપીએ છીએ અને ફોર વ્હીલર માટે અલગ પાર્કિંગ આપેલ છે.
મેડિકલની શું સુવિધા છે?
મેડિકલ માટે અમારા ત્યાં ટીમ હાયર કરેલી છે.